નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો M G live news Mehsana.
Railway સંપાદનના અધૂરા એવોર્ડ બાબતે કલેકટરશ્રી સામે ખેડૂતો દ્વારા લેખિત રજૂઆત. ખેરાલુ, તારંગા, સતલાસણા, અંબાજી, આબુરોડ તાલુકાઓના ખેડૂતોને રેલવે સંપાદનમાં ગયેલી જમીનોના એવોર્ડ કઢાવવા બાબતે અગાઉ પણ વિભાગોમાં રજૂઆત કરવામાં આવેલ. ત્રણ ત્રણ સિઝનના પાક લેવાતી જમીનોમાં રહેલા ઊભા પાક અને વળતર સહિતના રેલવે સંપાદનના અધૂરા એવોર્ડ બાબતે ચૌદ ગામોના ચારસો પંચોતેર ખેડૂતોની નારાજગી વ્યક્ત કરવામાં આવી. આ બાબતે ખેરાલુ પ્રાંત ઓફિસર સહિત અન્ય વિભાગોમાં છેલ્લા દસેક મહિનાથી ધક્કા ખાવા છતાં પણ આજ સુધી કોઈ ઉકેલ આવતો નહીં હોવાનો આક્રોશ. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
હું મારું નામ રાજેન્દ્ર જે પટેલ, એડવોકેટ છું ગુજરાત હાઈકોર્ટમાં. આ બધા પાછળ જે ઊભેલા છે એ બધા મારા ખેડૂતો છે. એ ખેડૂતોના કેસ મારા આર્બિટ્રેટરમાં મેં લીધેલા છે, બરાબર છે. અમારી સમસ્યા એ છે કે આ તારંગા અંબાજી આબુ રોડ રેલવે જે જમીન સંપાદનો થઈ છે, બરાબર છે, એ સંપાદનની અધૂરો એવોર્ડ આપવામાં આવેલો છે. એ એવોર્ડની અંદર ઊભા પાકનું વળતર, અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન અને જે અમુક ખેડૂતોની સંપત્તિઓ સર્વેમાં રહી ગઈ હતી એનો એવોર્ડ થયેલો નથી. તો એ એવોર્ડ કરાવવા માટે અમે છેલ્લા આઠ મહિનાથી આ ઓફિસ, પેલી ઓફિસ, પ્રાંત ઓફિસ, અમદાવાદ બધે રખડીએ છીએ, પણ તો ખેડૂતોને ન્યાય મળેલો નથી. એટલે આજે અમે આ કલેક્ટર સાહેબ જોડે એ ન્યાય માગવા માટે આવ્યા. ચૌદ ગામના ખેડૂતો છે અને ચારસો પંચોતેર જેટલા ખેડૂતો છે, બરાબર છે. અને હજી બી આમાં છેલ્લા આઠ મહિનાથી ખેડૂતો જોડે પઝેશન લઈ લેવામાં આવેલું છે. એ પઝેશન લીધા પછી અમારી જે વધારાની જે જમીન રહી એની અંદર રોડની સુવિધાઓ કરી નથી આપવામાં આવેલી અને પાઇપલાઇન ટ્રાન્સફોર્મેશન જે પાણીનું હોય એ બી કરવામાં આવેલું નથી. એ એવા મુદ્દાઓ છે જ ખેડૂતોના, બરાબર છે. અત્યારે લગભગ પાંચ હજાર વીઘા જમીનો આ રેલવે અધિકારીઓ દ્વારા પડી મૂકવામાં આવેલી છે. પાણીની વ્યવસ્થા નથી કરી એટલે પાંચ હજાર વીઘા જમીન જેટલી બંજર જમીનો પડી રહેલી છે છેલ્લા આઠ મહિનાથી. એ અધિકારીઓ એવું જવાબ આપે, છેલ્લા વીસ દિવસ પહેલાં અમે મળ્યા હતા ત્યારે આ બધા ખેડૂતોને લઈને હું તે પ્રાંત અધિકારી શ્રી ખેરાલુ જોડે ગયેલો હતો, પણ એને એવું કીધું કે તમારે દસ દિવસમાં સમસ્યાનું નિરાકરણ થઈ જશે.
તમે જાઓ છો તો.
અત્યારે વીસ દિવસ થયા તો બી એક બી એ નિવારણની પ્રક્રિયા ચાલુ જ કરવામાં આવેલી.